હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. હું આજે તમારી સાથે શેર કરવાની છું ઇન્સ્ટન્ટ ખાટા મીઠા ઢોકળા. અને આ ઢોકળાને વઘાર્યા વગર અને સાદી બંને રીતથી હું તમને બતાવવાની છું, માટે વિડીયોના એન્ડ સુધી તમે જરૂરથી બન્યા રહેજો. તો ચાલો Recipe શરૂ કરીએ. સૌપ્રથમ એક વાસણની અંદર એક વાટકી જેટલો ચોખાનો લોટ લઈ લેવાનો છે. એ જ વાટકીથી ચણાનો લોટ લઈ લેવાનો છે અને સેમ એ જ વાટકીથી રવો લઈ લેવાનો છે. ત્યારબાદ ધાણા, લસણ, આદું, મરચાં અને જીરુંની મેં પેસ્ટ બનાવી હતી એ ઉમેરશું. ત્યારબાદ થોડો મરી પાવડર ઉમેરશું. ત્યારબાદ એ જ વાટકીથી આપણે એક કપ જેટલું દહીં ઉમેરશું અને એ જ વાટકીના માપથી આપણે ધાણા ઉમેરી દેવાના છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ એ જ વાટકીના માપ લઈને છાશ ઉમેરી દેવાની અને આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીં આપણે મિક્સ કરતા જવાનું છે. અહીં આપણે ઇન્સ્ટન્ટ ખાટા મીઠા એવા ઢોકળાની Recipe બનાવી રહ્યા છે. અહીંયા પાણીનો ઉપયોગ તમારે બિલકુલ નથી કરવાનો. અહીં તમારે બને ત્યાં સુધી છાશ જ ઉમેરીને આ બેટરને સારી રીતે મિક્સ કરવાનું. તમે છાશ ઉમેરીને આ બેટરને સારી રીતે મિક્સ કરશો તો તમારા ઢોકળા એકદમ સોફ્ટ રૂ જેવા પોચા બનશે અને ખાવામાં ખૂબ જ સરસ એવા લાગશે. ઘણાના ઢોકળા ખૂબ ચવળ એવા થઈ જતા હોય છે. તમે આ રીતથી ઢોકળા બનાવશો તો તમારા ઢોકળા ક્યારેય ચવળ નહીં થાય અને ખાવામાં પણ તમને સોફ્ટ એવા લાગશે. અહીં મેં ચાર વાટકી જેટલી ટોટલ છાશ ઉમેરી છે અને બેટરને સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં મેં વાટકીનું માપ જે છે એ જ વાટકી લીધી છે. તમે પણ એ જ રીતે માપ લેશો તો તમારા ઢોકળા એકદમ સોફ્ટ એવા બનશે. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલમાં નવા છો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસિપીના વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો કે મેં માત્ર છાશથી જ આ બેટર તૈયાર કર્યું છે અને આ બેટર ખૂબ જ એવું સારું બન્યું છે. હવે આ બેટરની અંદર આપણે હળદર પાવડર ઉમેરશું. થોડું મને મીઠું ઓછું લાગ્યું તો મેં ફરી થોડું મીઠું ઉમેર્યું છે અને ઈનો ઉમેરી દીધો છે. અહીં મેં રેગ્યુલર ફ્લેવરનો ઈનો લીધો છે અને થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ સારી રીતે. તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, બેટર સારી રીતે મિક્સ થયા બાદ થોડો રવો સારી રીતે એમાં ફૂલી ગયો છે અને બેટર પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ બેટરની અંદર થોડા ધાણા ભાજી ઉમેરી અને એક વાસણ ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈએ. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. એક જાર લઈ લેવાની છે, એની અંદર થોડા લસણના ટુકડા નાખવાના છે. ત્યારબાદ થોડા ધાણા ઉમેરી દઈશું. એક આદુનો ટુકડો અને મરચાં ઉમેરી દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અહીં મેં. આખું જીરું થોડુંક ઉમેરશું, જેનાથી સ્વાદ ખૂબ સારો આવશે. અને અહીં મેં પોણી વાટકી જેટલું પાણી ઉમેર્યું છે અને ઢાંકણ ઢાંકીને ચટણીને પીસી લઈએ. તમે જોઈ શકો છો, અહીં ચટણીનું ટેક્સચર સારી રીતે દેખાઈ રહ્યું છે અને ચટણી પણ સ્વાદમાં ખૂબ સારી લાગવાની છે. આ ચટણીને તમે દસથી પંદર દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. તમે જોઈ શકો છો, આપણે અહીં તીખી લસણની લાલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તૈયાર થયા બાદ હવે આપણે બેટરને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, અહીં બેટર થોડું ફૂલેલું ફૂલેલું દેખાઈ રહ્યું છે. હા, એક વાત તમને અહીં જણાવી દઉં કે આ ચમચો મેં ઓનલાઈન મંગાવેલો હતો, જે તેલમાં તળ્યા બાદ આ રીતના ફૂલેલા દડા જેવા થઈ ગયા છે. તો તમે આ પ્રોડક્ટ મંગાવો તો તમે જરૂરથી ચેક કરીને મંગાવજો, જેથી તમને કોઈ નુકસાન ના થાય અને તમારા પૈસા ખર્ચ ના થાય. હવે આ બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, અહીં બેટર સારી રીતે ફૂલીને મિક્સ થઈ ગયું છે, જે ઢોકળા બનવા માટે બિલકુલ રેડી છે. તમે જોઈ શકો છો, આ રીતનું ઢોકળાનું ટેક્સચર હોવું જોઈએ. હવે આપણે અહીં જે સ્ટીમરની ઢોકળા માટેની ડીશ આવે એ લઈ લેવાની છે. એની અંદર થોડું તેલ સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી કરીને ઢોકળા નીચે ચોંટી જાય નહીં. હવે આપણે આ ડીશની અંદર બેટર આપણે બનાવીને રેડી કર્યું એ ચારેક ચમચા જેટલું ઉમેરી દેવાનું છે.
તમે ક્વોન્ટિટી વધુ ઓછી તમારા ઢોકળાના મશીન પ્રમાણે કરી શકો છો. ઢોકળાને સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે ઉમેરશું કશ્મીરી લાલ મરચું પાવડર. આને આ રીતે હાથથી જ સ્પ્રિંકલ કરવાનું છે, જેથી કરીને આપણે બહાર જે સ્ટીમ ઢોકળા ખાતા હોઈએ એ રીતની ટેક્સચર બનીને તૈયાર થાય છે. એ જ રીતે આપણે બીજી ડીશ લઈ લઈએ, એને પણ તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને સેમ એ જ રીતે એની અંદર બેટર ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો, બેટરને સ્પ્રેડ કરી દેવાનું છે અને એની અંદર કશ્મીરી લાલ મરચું પાવડર હાથની મદદથી સ્પ્રિંકલ કરી દેવાનું છે. હવે મેં અહીં સ્ટીમર મશીનની અંદર પાણી ઉમેરી દીધું હતું અને લીંબુના બે ટુકડા ઉમેરી દીધા હતા. હવે ડીશ જે આપણે ઢોકળાની બનાવી એ ડીશ આપણે ઉમેરી દઈશું અને સ્ટીમરનું ઢાંકણ ઢાંકીને આપણે ઢોકળાને સ્ટીમ થવા માટે મૂકી દઈએ. તમે જોઈ શકો છો, ઢોકળા સ્ટીમ થઈ ગયા છે અને ઢોકળા આપણે ચાકુની મદદથી ચેક કરી લઈએ કે કાચા છે કે નહીં, પણ આપણા ઢોકળા એકદમ ચડી ગયા છે. હવે આપણે થોડું તેલ સ્પ્રેડ કરી દેવાનું છે આ રીતે બિલકુલ, અને તમારે જે શેપના ઢોકળા જોઈતા હોય એ શેપમાં ઢોકળાને કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, અહીં આ ઢોકળા એકદમ સોફ્ટ એવા બન્યા છે, જે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ એવા લાગવાના છે.
આ ઢોકળાને આપણે તીખી ચટણી સાથે સર્વ કરવાના છીએ. તમે જોઈ શકો છો આ ટેક આ ઢોકળાનું ટેક્સચર કેટલું સારું એવું દેખાઈ રહ્યું છે. જેટલું ટેક્સચર સરસ છે એટલા જ ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી છે. તમે મારી આ Recipe જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આ રીતથી ઢોકળા કેવા લાગ્યા. તો છે ને સરસ એવા સોફ્ટ ઢોકળા, તમે આ Recipe જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં આપણે એક વઘારિયું લઈ લેવાનું છે, એની અંદર થોડું તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થયા બાદ થોડા કઢી પત્તા, મરચાંના ટુકડા, તલ અને રાઈનો વઘાર અહીં આપણે કરી લેવાનો છે. એનો વઘાર થઈ જાય ત્યારબાદ આ રીતે ડીશની અંદર ઉમેરી દેવાનું છે અને આ તેલને સ્પ્રેડ કરી લેવાનું છે. ત્યારબાદ થોડા ધાણા ઉમેરી દેવાના છે અને આપણને મનગમતા શેપમાં ઢોકળા કટ કરી લેવાના છે. ઢોકળા કટ થયા બાદ અહીં હું તમને બતાડીશ કે ઢોકળા અહીં કેવા સોફ્ટ એવા બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ રૂ જેવા બન્યા છે અને ખાવામાં પણ ખૂબ જ એવા ટેસ્ટી છે. તમે જોઈ શકો છો અહીં આ વઘારેલા ઢોકળાનું ટેક્સચર કેટલું સરસ એવું દેખાઈને આવી રહ્યું છે. તમે આ ઢોકળાની Recipe જરૂરથી ટ્રાય કરજો. અહીં તમને સાદા ઢોકળા ભાવ્યા કે વઘારેલા એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.